અમે મહાબળેશ્વર ગયા હોય ને એવું લાગતું હતું. તો આજે આપણે છે ને એ Home tour કરવાની છે. ની શેરી છે, એટલી બધી ચકલિયું રહેશે ને વાત જવા દો. અહીંયા રહેશે. જો મારા મોટા મમ્મીનું ને એનું ઘર આ છે ને એ કિચન છે. નાના નાના હતા ને ત્યારે નાનો એવો હતો આ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે તો દરરોજ હવે હું છે ને હમણાં ભાભી નથી ને ત્યાં સુધી હું તમને છે ને 10 વાગે જ મળીશ ડાયરી. તો હજી આજે તો બધું કામ બાકી છે. વાગી ગયા છે 9:45 અને મમ્મીને આજે જવાનું એકાદશીમાં, એટલે મમ્મી થઈ ગયા છે રેડી. પણ પ્રિયાંશ છે ને થોડાક તોફાન કરે છે ને, તો મમ્મી એને સમજાવવામાં લાગી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કોઈને પોતાના બનાવવા હોય ને તો તેને ઓળખવાનો પ્રયત્ન કરવાનો, પારખવાનો નહીં.
વાહ મમ્મી, સરસ વાત એકદમ સાચી છે. એને ઓળખવાનો પ્રયત્ન કરવાનો, પારખવામાં રહેવી તો શું ખામીઓ જ દેખાય, ખૂબીઓ દેખાય જ નહીં. વાહ મમ્મી.
એટલે આમે તે આપણે ગુણવર્ધક દ્રષ્ટિ રાખવાની, ગુણગ્રાહી દ્રષ્ટિ રાખવાની. કોઈ પણનો એકાદો ગુણ સારો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવારના 9:30 થઈ ગયા છે અને આજે વાતાવરણ એકદમ ખુલ્લું છે અને વાદળાય નથી, નથી ઠંડુ વાતાવરણ. બે દિવસ તો બહુ ઠંડુ વાતાવરણ હતું. ક્યાં હતા મનુ આપણે? મહાબળેશ્વરમાં. અમે મહાબળેશ્વર ગયા હોય ને એવું લાગતું હતું. તો આજે આપણે છે ને એ Home tour કરવાની છે અને એ પણ મારા પપ્પાના ઘરનું. તમે બધા કહેતા હતા ને કે ભાભીનું પિયર બતાવો, પિયર બતાવો, તો અહીંયા મારું પિયર છે. સુરત રહે છે મારા મમ્મીની, પણ એ અત્યારે અહીંયા આવ્યા છે, એટલે તમને અહીંયા તે Home tour કરાવશું અમે. જો અહીંયા મારા પપ્પાની ઘરની શેરી છે, બ્લોક છે પણ બ્લોક ક્યાંય દેખાતા નથી. અને આ દરવાજો છે, મેઇન ગેટ, એટલે ડેલો કહેવાય દેશમાં, દેશી ભાષામાં ડેલો કહેવાય. આપણે અંદર જઈને જોઈએ કે શું છે. અંદર આવતાની સાથે જો બહુ મોટી લીંબુડીને એમાંય કેટલી બધી ચકલિયું રહેશે ને વાત જવા દો. આગળ જઈને જોઈ તો અહીંયા ચકલિયુંના નાના નાના ઘર પણ મૂકેલા છે. મારા મમ્મીની અહીંયા નથી રહેતા, પણ મારા મોટા મમ્મીની અહીંયા રહેશે. જો મારા મોટા મમ્મીનું ને એનું ઘર આ છે અને મારા મમ્મીનું ને એનું ઘર ઓલા છે. જો અહીંયા તો જો છોકરાઓએ ટોયઝ એના લાવી લાવીને ગોઠવી દીધા છે. અને અહીંયા આને દેશી ભાષામાં પાણીયારું કહેવાય. અને અહીંયા રૂમ છે, રૂમમાં આવું બધું છે. અત્યારે અહીંયા રહેતા ન હોય એટલે સામાન તો આવો જ હોય બધું મનુ. અને આ છે ને એ કિચન છે. કિચન કેવું છે, એકદમ દેશી ભાષામાં બોલે. જો આવું કિચન છે, એક પથ્થર મૂકેલો અને ઉપર ગેસ મૂકેલો, અને અહીંયા ફ્રીજ, અને અહીંયા મન્નુ, પિછાળી મન્નુ.
દાંત હું કાઢશો મનુ? અહીંયા છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હિંચકો. આ મારા ગઢાબાનો હિંચકો છે. મારા ગઢાબા આણું લઈને આવ્યા હોય ને ત્યારનો હિંચકો છે. આવું છે મારા પપ્પાનું ઘર. અને આવડો મોટો તો આસોપાલવ છે, એ આપણે બહારથી બતાવી દઈએ.
અને ઉપર ધાબુય છે.
હા, પછી ટેરેસ પર જાશું ને આપણે. હાલ ને તું,
મમ્મી, અહીંથી આપણે છે ને કોકના બીજાની ઘરે તે બહાર ન નીકળે ને તો ચકલી એકલી આપણે.
હે ને. અને અહીંયા જો કેવડો મોટો આસોપાલવ છે. અમે નાના નાના હતા ને ત્યારે નાનો એવો હતો આસોપાલવ, અત્યારે બહુ વધી ગયો છે, મોટો થઈ ગયો છે. અને અહીંયા છે ને શ્રી રામની છબી લગાવેલી હતી, તો એ પડી ગઈ, ઉખડી ગઈ તડકાના લીધે. અહીંયા ગામડે તડકા બહુ પડે. અને એની ઉપર જે ડેટ મારી છે ને એ મારી બર્થડે ડેટ છે. હું જ્યારે બોર્ન થઈ હતી ને ત્યારે આ મકાનના પાયા ગાળ્યા હતા, એટલે મારી બર્થ ડેટ ત્યાં નાખી છે.
પહેલા મહિનાની 9 તારીખ,
જોયું? જો છે ને મારી બર્થ ડેટ.
9મા મહિનાની પહેલી તારીખ.
છે છે તારી ક્યાંય?
હા,
તાર ડેડીએ બર્થ ડેટ નાખી છે તારી?
તમારા કરતા જ મારા ડેડી હારા છે.
તારી કરતાં મારા ડેડી હારા છે.
નહીં, તમારા કરતા મારા ડેડી હારા છે.
જો મારા ડેડીએ છે ને અહીંયા મારી બર્થડે ડેટ લખી.
તો મારું આખું ઘર છે ઈ બોલો.
જો કયું
ઈ સુરત છે ની,
ઈ તારું ઘર છે, પણ આ તો મારું ઘર છે ને. જો
આ મારું ઘર છે, તમારા કરતાંય મોટું છે મારે તો.
અમારે કેવડું મોટું છે, આવડું કોઈનું ન હોય.
આ કેટલા રૂપિયાનું આવ્યું છે કયો તો?
એ રૂપિયાની મને ન ખબર હોય એવું તમારે ભલે ને 1 કરોડનું આવ્યું.
અમારે 1 કરોડનું આવ્યું છે.
અને અહીંયા છે ને આ છે ને ફરજો હતો ગાયું બાંધવા માટેનો, પણ અત્યારે આનું રિનોવેશન થઈ ગયું ને તે ઉપર પપ્પાએ પતરાને એવું બધું નખાઈ દીધું છે, એટલે અહીંયા અત્યારે ગાયું છે નહીં.
તો સુગરીનો વાળો છે ને
અત્યારે અહીંયા કાંઈ ગાયું છે નહીં, એટલે આપણે અંદરથી બતાવી.
ગાયું વેચી નાખી.
જો અહીંયા છે ને મોટા પપ્પા એની બાઇક ઢાંકીને મૂકીને ગયા છે. અને આ છે ને આ કબાટ છે. આ કબાટ છે ને આમ નાના નાના હતા ને ત્યારે મનુ આમાં શું કરતા ખબર છે ને?
આ ખોલો તો
જો અત્યારે તો આ વધારાનો,
આમાં ડેડ ગરોળી છે ને એના ઈંડા આપ્યા છે.
આમાં અત્યારે તો વધારાનો સામાન મૂકેલો હોય, પણ આમ નાના નાના હતા ને ત્યારે આને પિંજરું કહેવાતું. શું કહેવાય?
પિંજી મમ્મી, આમાં ડેડ ગરોળી એના અંડા દીધા છે બહાર પડ્યા હતા.
પિંજરું. એ બધું હોય, પણ અમે નાના નાના હતા ને ત્યારે આમાં છાશ ને દૂધ ને ઘી, ફ્રીજ આપણે કેમ અત્યારે છે હે, એ ફ્રીજની જગ્યાએ આ પિંજરું હતું.
આ તો પિંજરું ઓલા પણ ફિટ કરેલું હતું ને બીજો ગેટ.
ક્યાં? ના ના, આ અહીંયા ને અહીંયા જ હતું આ પિંજરું. અને આ છે ને
આ ઓલો ગેટ છે.
આ ખડકી કહેવાય. શું કહેવાય? આ ખડકી ખોલીને અમે અહીં બહાર છે ને બધું ગાયના છાણ ને એવું બધું હોય ને એ બધું અહીંયા બહાર નાખતા. અહીંયાથી બહારથી શેરી પડે એટલે અહીંયા આ ખડકી ખોલવાની. અત્યારે તો આ બધું પેક કરી દીધું છે, એટલે તો અત્યારે શું એને કાંઈ વાપરવાનું ન હોય તો પેક જ હોય ને બધું.
શું કામ?
જો સુગરીનો માળો છે અહીંયા.
પેક કરવું પડે. જો ક્યાં છે સુગરીનો માળો? જો અહીંયા સુગરીનો માળો ગોઠવો છે, એમાં ચકલી હોય તેને આવે ભાઈ જો.
જો આ ચકલી આવી, જો ચકલી, ચકલી રે, સુગરી નો રે.
અને અહીંયા છે ને મનો, આ જો પાણીનું કુંડું મૂક્યું છે ચકલિયું હાટું, અને અહીંયા દાણા નાખ્યા છે.
ખબર છે મને. એમાં ચકલી હોય છે ને, ચણી ચણી આમાં નાખ્યું છે પાણી.
હાલ તો હવે આપણે ટેરેસ પર જઈ. અહીંયા છે ને જો અમારી વાડી આવે, જો અહીંયા અમારી વાડી આવે છે. 2 કિલોમીટર છે પણ અહીંયાથી અમારી વાડી.
મમ્મી, હું નહીં ચડી શકું, મોચ આવી છે ને.
કેમ નહીં ચડીએ? મોચ આવી છે એટલે ભાઈ તું મોચ.
મને બીક લાગે છે.
અહીંયા બાથરૂમ અને અહીંયા છે ને ટોયલેટ છે.
ટોયલેટ.
અને અહીંયાથી અમારે ઉપર જવાની સીડી છે, તે અમે ઉપર જઈશું.
જવા અહીંયાથી આપણે શોર્ટકટ લઈએ એકવી કોક છેલ્લે રે ને, અને આ શેરીથી બહાર ત્યાં અમે જઈએ એકવી.
એમ ને
જાય ચડી જવાનો ને એનો ધાબેથી નીચે ઉતરી જવાનો.
હાલ તો જોઈએ.
હાલો, જો અહીંયા ગાયું હતી, અમે બહુ ચીડાવતા ગાયુંને, પછી નીચે થતી.
જો અહીંયાથી અહીંયાથી ઉપર જવાનું ધાબે.
જો આમ
અહીંયાથી છે ને મારા બીજા મોટા પપ્પા છે ઈ રે, અને આ નવેળી છે.
જોવો મમ્મી,
ઊભી રહેજો હો તું. મનુ વહી ગઈ.
જ્યાંથી પતરા ઉપર ફૂલ હોય છે ને, તો પતરા ઉપરથી ફૂલ લેવા જાવી, પતરામાં ચડીને.
અહીંયાથી આ પતરામાંથી આ લોકો ચડી જાય.
કેમ કે પાણી ક્યાંથી આવે, એટલે ફસાઈ જાય ને પાણી એટલે.
અને અમારે અહીંયા છે ને જો ટાંકો હોતે ને છે, આ ટાંકામાંથી અમે છે ને અહીંયા બહુ ઉપર ચડી ચડીને મનુ છે ને હે અમે બેસશું આ ટાંકાના ઉપર ચડી.
કેવી રીતના આપતા તમે? હા, સીડી છે ને, અમે અહીંયા બેઠા જો આમ શેઠની જેમ.
હે હાલો હવે ઉપર વહી સાની મની.
મમ્મી, બીક લાગે.
અહીંયા પાણીનો ટાંકો છે અને એને તો જો ગોદડા પહેરાવેલા છે કલરે કલરના. અને અહીંયા આપણું ટેરેસ છે.
કેમ મને મૂકીને વહી ગયા?
કેવું બધું દેખાય છે.
મમ્મી, મને મૂકીને કેમ વહી ગયા?
શું છે
જો જો, આ વાળા ઘરની પાસે અમે પોગવી.
ક્યાં? એ મારા મોટા પપ્પાનું, બીજા મોટા પપ્પાનું ઘર છે.
અહીંયા અમે બહાર ગયા હતા ને
અને આ છે ને એ મારા મોટા પપ્પાનું ઘર છે. એટલે અમારે એક ટેરેસ પરથી ત્રણ ત્રણ જણાની ઘરે જવાય છે.
મમ્મી, જો એ બસ દેખાડો.
હા
અહીંયાથી અમે એક બાની ઘરે બેહવા ગયા હતા ને, આ ઉપર છે ને, આ છે ને, અમે લઈને ગયા હતા ખમો, તમને દેખ.
હા હા હા, ન્યાય એક મોટા પપ્પા રહે છે. મનો જાય છે હવે.
જો અહીંયાથી ટેપાતા અમે.
ત્યાંથી ટપ્યા હતા ને?
જાઓ તોડવા?
ના ના
નહીં જાઓ.
ના ના, ત્યાં એમાં કાંઈ નથી મનુ.
અહીંયાથી કૂદી શકું જો મમ્મી.
ને તારું ફૂલ નીકળી ગયું મનો. અહીંયા તો લાકડાનો ઢગલો ને એસી નું કમ્પ્રેસર ને.
હા મમ્મી, ફૂલ નીકળું, ફૂલ નીકાળતી હો.
હે.
ફૂલ.
કોઈની લઈ લેવાનો.
અને આજે તો છે ને હું ને મમ્મી ને પ્રિયાંશ ત્રણ હતા ને એમાંથી નહીં તે બા તો નહીં, મમ્મી નહીં દેખાય, હું અને પ્રિયાંશ બે જ આખો દિવસ દેખાશું. અને વૃક્ષોને પણ good morning, very very good morning. અને આજે વાતાવરણ બહુ સરસ છે. પાછા આપણા દાદા આવી ગયા છે આપણને મળવા અને કન્ટિન્યુ દાદા વેકેશન કરીને આવતા રહ્યા છે. ભાભીની ગયા ને એના હારવાર ગયા હતા, પણ આવી ગયા ભાભીને પહેલા. મમ્મી, દાદા વેકેશન કરીને આવી ગયા 2 દિવસમાં.
દાદા નો આવે ને તો આ દીકરીઓ ને દીકરા ને બધા પાયમાલ થઈ જાય, એટલે દાદાને ટાઈમે આવવું જ પડે.
હા, બરોબર છે.
કારણ કે દાદા છે ને એ શું કરવા નહોતા આવ્યા, રાજા આવ્યા હતા એટલે દાદા હટી ગયા હતા.
હટી ગયો એટલે હવે.
મેઘરાજા આવ્યા હતા એટલે દાદા હટી ગયા. હવે મેઘરાજા પાછા એને ઘરે વીયા ગયા એટલે પાછા સુરત દાદા આવી ગયા.
વાહ વાહ, એ એમ જ હોય, એક આવે ને એક હટી જાય ને તો જ મજા છે.
તો જ મજા છે. એટલે એ આપણને સમજાવે છે, સૂર્ય અને ચંદ્ર હારે નથી થતા, રાત ને દિવસ હારે નથી થતા, એ સમજાવે છે આપણને કે એક હટે ને તો જ બીજું રહી શકે.
બે હામે હામે થઈ જાય. વાહ મમ્મી,
એટલે એક ઝૂકે તો બીજું સારી રીતે જીવી શકે. તો એ જ સમજણ છે અને એ સમજણની જે ઓલી કહેવાય ને શિખામણ, એ જ આપણા જીવનને શુદ્ધ અને પવિત્ર અને શ્રેષ્ઠ બનાવે છે.
વાહ મમ્મી. અને આજે હું, પપ્પા ને પ્રિયાંશ બે જ છવી, એટલે આજે લગભગ દાળ ઢોકળી જ બનશે. અને કાલ સાંજે ઢોસા બનાવ્યા હતા તો મજા જ આવી ગઈ. પણ આજે પ્રિયાંશને એકલા એકલા લાગવાનું છે એટલે એને ચાલુ કરી દીધું છે, એને જવું છે નીચે, પણ હમણાં ફ્રી થઈને લઈ જાવ તને પીયું.
દેશી એને છે ને પેલા ખવડાવી લે, પછી પોતું મારજે.
હા હા,
પોતું ન મરાય તો ભલે પડ્યું રે.
એમાં હું જ મમ્મી, તમે સાડી પહેરી છે એટલે તમે જાવશો એટલે એને એમ કે આપણે જાવી. હાલ જો તો ગુડ મોર્નિંગ કે હાલ તો લઈ જાવ.
હા,
હરખું કે પ્રિયાંશનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જય યોગેશ્વર કહી દે.
જય યોગેશ્વર.
હાલો હાલો હાલો,
ભાખરી ખાઈ લે પછી જાજે રમવા હો.
હો બસ, જય યોગેશ્વર.
પડ્યું રેવા દે કામ, ઈ કઈ ભાગી નથી જવાનું. પેલા એને રહેતો કર.
મેં કીધું તો પ્રિયાંશને કંઈ ખવડાવી લેજે. પ્રિયાંશને લાગી હતી બહુ ભૂખ, એટલે હજુ મારે પોતા બાકી છે, પણ પ્રિયાંશને ખવડાવવું પડે. તો મેં કીધું લાવ હાનનું પેપરનું ખીરું પડ્યું હતું તો મેં પેપર બનાવી અને પીયુને એક ખવડાવી દઉં. એટલે કાઉ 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 પ્રિયાંશનું બંધ થઈ જાય એટલે મેં કરી અને પ્રિયાંશને એમ પેપર કરી દઉં એટલે એ ખાઈ લે. તો ચાલો બધા ગરમ ગરમ પેપર ખાવા. અને બાજુમાં મૂકી દીધી છે. આજે દાળ ભાત ન બને એટલે દાળ ઢોકળી માટે દાળ બાફા મૂકી દીધી છે. અને પ્રિયાંશ માટે મેં પેપર એકદમ રેડી કરી નાખ્યું છે. હવે પ્રિયાંશને ખવડાવી દઉં એટલે પ્રિયાંશ છે ને મને કામ કરવા દે થોડું. પ્રિયાંશ હવે પાપડની જેમ કુડુન કુડુન ખાવા માંડ્યો છે પેપર, કારણ કે એને ભાવે પેપર. એને મજા ન હોય તોય તેને પેપર બનાવી દેવી એટલે ખાય.
મને ભાવે પેપર, ખાલી પ્લેન ઢોકો મજા જ આવ્યા રાખે.
ફરીથી રેશુએ બનાવી નાખ્યો છે ઢોસાનો પેપર, એટલે પેપર બનાવી નાખ્યું છે અને તમે જોઈ શકો
બરોબર.
પેપર એટલે પેપર,
પેપર એટલે પેપર બન્યો છે, એકદમ મસ્ત બન્યો છે. અને કોમેન્ટમાં લખ્યું હતું ને ભાઈ અમે ત્યાંથી ખાઈ લીધો, એ વાત સાચી છે. તમે ત્યાંથી બિચારો આજ મોકલતી નથી એટલે તમે એમનેમ જ ખાતા રહેજો. આજનો બ્લોગ પણ સરસ હતો અને આજનો દિવસ પણ બહુ સરસ છે. અને પ્લસ વાત એ છે કે હવે ફાઇનલી લાગે છે કે યુદ્ધ થોડુંક વધી રહ્યું છે,
માહોલ બગડી રહ્યો છે.
માહોલ બગડી રહ્યો છે, એટલે ખાસ કરીને બધાને ધ્યાન,
આપણા માટે કઈ સારી સૂચના નથી.
એટલે આપણે પણ અત્યારે ધ્યાન રાખવું જોઈએ, પૈસાની બચત કરવી જોઈએ, બધી રીતના બચત કરવી જોઈએ, કેમ કે આમાં શું થાય શું નહીં કાંઈ નક્કી ન હોય.
આર્થિક રીતે
યુદ્ધ છે, આ તો યુદ્ધ થાય એટલે આર્થિક રીતે પણ ઘણો બધો દેશને ભાર પડે છે, નુકસાન થાય છે.
નુકસાન
જે પાયમાલ દેશ હોય એને તો કાંઈ ફરક ન પડે, પણ જે અત્યારે ગ્રોથ કરતા હોય એનો ઘણો બધો ફરક પડે છે. એટલે એ બધી ખાસ વસ્તુ ધ્યાનમાં નોટિસ રાખજો. અને હું તમને અત્યારે કહું છું કેમ કે એરપોર્ટ ઘણા બધા બંધ કરી દીધા છે ઇન્ડિયાએ, અને પ્લસ સવારે પણ હુમલો કર્યો હતો પાકિસ્તાનવાળાએ, એનો આપણે વળતો રિસ્પોન્સ આપ્યો છે.
સેફટીમાં
અને સવારે આપણે લાહોર છે એનું ડિફેન્સ સિસ્ટમ હતું જે ચાઇના બેઝ હતું એ આપણે તોડી નાખ્યું છે. મતલબ એને આપણે મિસાઇલથી આપણે ડિસ્ટ્રોય કરી દીધું છે, મિસાઇલથી ડિસ્ટ્રોય કરી દીધું છે.
ડિસ્ટ્રોય કરી દીધું.
તો ઘણી બધી એવી ન્યૂઝ છે જે સર્ટિફાઈડ છે અને સાચી ન્યૂઝ છે, જે સર્ટિફાઈડ અને સાચી ન્યૂઝ છે એ હું તમને કહી રહ્યો છું. તો આ બધાને ધ્યાનમાં રાખીને તમે પણ હવે સાવચેત થઈ જાજો, કેમ કે હવે યુદ્ધનો માહોલ બની ગયો છે ટોટલ. હવે પાકિસ્તાને લડશે અને ભારતે લડશે, હવે કોની જીત થાય એ તો આપણને ભગવાન ઉપર જ છે. I hope કે એ લોકો એની જે બી I hope આ જલ્દી બધું પતી જાય અને એક શાંતિનો પીસફુલ માહોલ બની જાય એવી તો મારી રિક્વેસ્ટ છે. પરંતુ જે થવાનું છે એ થશે જ તે, વિધિના લખાણ લખેલા છે એ થશે જ તે, એમાં તમારું ને મારું નહીં ચાલે. પણ
પ્રાર્થના કરી શકીએ ભગવાનને.
કે લોકો સમજે સામેવાળાને, આપણે બંને સમજી જાય અને પીસફુલ રીતે
થઈ ગયું પેપર બિચારું.
બધું શાંતિથી પતી જાય તો સારું છે. બાકી
યુદ્ધ એક કોઈને માટે કાંઈ સારું ન કહેવાય, પછી પાકિસ્તાન હોય કે ભારત હોય.
યુદ્ધ કોઈના દેશ માટે સારું ન કહેવાય,
હા, યુદ્ધ યુદ્ધ કહેવાય.
એમાં બધાને નુકસાન થાય.
અને એનો આ બે દાખલો આપણને મહાભારત આપી દેશે કે યુદ્ધનું પરિણામ શું હોય.
તો ચાલો, તો કાલે ફરીથી એક નવા વ્લોગ સાથે મળીએ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. અને કાલે એક નવા વ્લોગ સાથે મળશું.